ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
નવા શૈક્ષણિક વર્ષના પ્રારંભે રાંદેર રોડની પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃતિઓનું વિજ્ઞાન ગણિત પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા પ્રબળ જિજ્ઞાસાવૃત્તિ સહ નવા સંશોધનો આ પ્રદર્શનમાં રજૂ કરવામાં આવ્યા હતા. જેમ વિદ્યાર્થીઓએ કેટલાક ગણિત અને વિજ્ઞાનના મોડલ્સ તૈયાર કર્યા હતા. વિવિધ આધુનિક પ્રોજેક્ટના નિર્માણ અને નિદર્શન માટે શિક્ષકગણ દ્વારા વિદ્યાર્થીઓને ગહન માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે આજે સવારે આયોજિત આ વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી સાહેબ, સાહેબ, આપનું નામ, આપની શાળાનો પરિચય આપો અને આજે શું કાર્યક્રમ રાખ્યો?
હિતેન્દ્ર ચુડાવાલા, પ્રેસિડન્સી સ્કૂલ. આજે સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ વિજ્ઞાન અને તેની સાથે ગણિત, પર્યાવરણ, ખેતી, જુદા જુદા વિષયોની અંદર અદ્યતન રીતે જે ટેકનોલોજીનો ઉપયોગ થાય છે તેના સંદર્ભમાં વિદ્યાર્થીઓએ જાતે તૈયાર કરીને પ્રોજેક્ટ રજૂ કર્યા છે. ખૂબ સુંદર અને મહેનત કરીને એમની કૃતિઓ મૂકવામાં આવી છે. વાલીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ ખૂબ મોટા પ્રમાણમાં એનો લાભ લઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ પોતાની તૈયાર કરેલી કૃતિને સારામાં સારી રીતે સમજાવવાનો પ્રયત્ન કરે છે. આ એક વૈજ્ઞાનિક મિજાજ વિદ્યાર્થીઓના મગજમાં આગળ વધે અને તેમાં કંઈક નવીનતા પ્રાપ્ત કરે એ હેતુથી આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
બાળકોના સર્વાંગી વિકાસમાં આ વિજ્ઞાન મેળો કેટલો
ખૂબ ખૂબ ઉપયોગી થાય સર્વાંગી વિકાસ માટે, કારણ કે વિવિધ ક્ષેત્રે જે ટેકનોલોજી અને જે વિકાસ થાય છે તેનાથી પરિચિત થાય, એનાથી આગળ વધે અને જીવનમાં આ જ પ્રેક્ટિકલી કેટલું કામ લાગી શકે આવનારા વર્ષોમાં તેનું પણ એક માર્ગદર્શન અને પોતાના પસંદગીના વિષયમાં આગળ વધવાની એક તક મળે એનું પ્લેટફોર્મ પ્રેસિડેન્સી સ્કૂલ પૂરું પાડે છે.
ઓળખ ઊભી કરશે?
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.